આવો આવો સોનલબેન, કેમ છે તબિયત હવે તમારી? હે, કેમ એટલા વીક થઈ ગયા છો? એટલું બ્લડ ઘટી ગયું છે, આવું ન ચાલે પ્રેગ્નન્સીમાં. હે સંદીપભાઈ, તમારે ધ્યાન રાખવાનું છે આનું. હવે ચાર મહિના કાઢવાના છે, એટલા નહીં નીકળે. હું ખવડાવો ખવડાવો અને એપલ આવે છે અત્યારે તો સરસ, કેળા આવે છે, પછી બધું મસ્ત ફ્રૂટ આવે એ ખાવ ને, બીજું કાંઈ ખાવાનું નથી.
સર, માને તો થઈ ને, માનતી નથી, ખાતી જ નથી. હું એને કહું તું જ ખાધા રાખ, ખાધા રાખ, પણ માનતી જ નથી. નથી ભાવતું, નથી ભાવતું. મેં કીધું થોડાક મહિના ધ્યાન રાખ, બરાબર ને સર? પછી જોજો અહીં દવાખાને ઘણીએ ઘણી આવવું ને જાવું ને એ બધું અઘરું થઈ પડે ને સર. માને તો થઈ ને, હવે તમે સમજાવો તો થાય, બાકી મારું તો માનતી જ નથી.
સોનલબેન, તમને કહું છું, કેમ નથી માનતા? એમ નહીં હાલે. અને હા જો સંદીપભાઈ, એને કામ કરવાની હવે ચાર મહિના બધી મનાઈ જ છે, કેમ કે બાળક એકદમ નીચું આવી ગયું છે તો થોડીક પ્રોબ્લેમ થઈ શકે. એટલે એટલે જ અમે સોનોગ્રાફી કરાવવાનું તમને કીધું હતું ને કે બાળકનો અમને થોડોક વીમો લાગતો હતો. એટલે અત્યારે બધું રેડી છે, કાંઈ વાંધો નથી, પણ કામ કરવાની સખત મનાઈ. અડધી કલાક ઊભા નહીં, પછી બેસી જવાનું, એક કલાક ઊભવાનું થતું નથી. એટલે સંદીપભાઈ, તમારે ધ્યાન રાખવાનું છે સોનલબેનનું, બરાબર? એટલે તમને કહી દઉં, હવે ખાહો પીહો ને તો બાળક હેલ્ધી થાય, બાકી નબળું છે એટલું યાદ રાખી લેજો હો. હો, તમારે તમારું ધ્યાન રાખવાનું હવે થોડાક મહિના, બરાબર ને સોનલબેન?
એ લે મંગુબેન, તમે અહીં આવ્યા? મારી કોઈની વાહે લાગી હતી, બા મને લઈ જાવ ગરબીમાં નામ લખાવા લઈ જાવ. તી હું કાલ નામ લખાવી લઈએ ને આ તો પેલું નોરતું હતું તી રમવાનું થાય કાં આજના આને તો એવડાને પ્રેક્ટિસ ન હોય ને કાં બેન કે હોય તી હું કાલ નામ લખાઈ આવું ને દાદા પાસે, દાદા પૈસા આપો, પૈસા આપો, તે સો રૂપિયા દીધા ને જા લખાય. બિસાડી ન રખશે તો જાને કે બરાબર દીકરીઓ લક્ષ્મી હોય કે રમે તો કેવું અસર લાગે તૈયાર થાય તો. મેં કીધું કે આ એ વાત તો હાસી. તી નામ લખજો નાનું શકુનું.
હા, નામ તો લખીશ. કેટલા વર્ષની છે? ચાર, પાંચ, છ, કેટલા વર્ષની છે એ પ્રમાણે લખું નામ. અને છે ને વ્યવસ્થિત હાંજે ચણિયા ચોરી જો ન પહેરે તો ભલે, બાકી આવી રીતે વેસ્ટર્ન કપડાં હાલશે, કેમ કે છોકરીઓ સંભાળી ન હગે બિચારી, પણ ગમે તો ભલે પહેરે, હાચવી હગે તો કંઈ વાંધો નથી, બરાબર ને? હાંજે આઠ વાગે એને મૂકી જાજો અહીંયા, બરાબર? બાકી બધા ધ્યાન રાખવા વાળા છે, એવું કંઈ ઉપાધિ જેવું છે નહીં, હો ને?
અટાણ તમારા છોકરા સમજતા ન જો ને હાવ. તમે જોવો તો હે સમજે નહીં કે આપણે ક્યાંય ભગાઈ હગાઈ નહીં, આપણે કેવા તૈયાર હતા કાં, પણ આ કોઈ ક્યાં કોઈ સમજે છે જોતા કંઈ માને નહીં હો આપણા છોકરા. અસલ જમવાનું રાખ્યું તું કાં? છોકરા જમી ગયા, કામ થઈ ગયું તમારે હાવ નહીં? કાલે સીને તમારો છોકરો ગયો તો કે નહીં જમવા? મારો તો ગયો તો તી ઈ કે કે સીને મમ્મી કે એક જણામાં બે બેન ખાવા દેતા હતા થાળીમાં, ઈ કે મમ્મી ખીર પૂરી ને ખાલી સણાનું શાક ઈ કે હતું કોરું મોરું, ઈ કે ઘરે ઠહકતા હતા સણા, ઈ કે એમ કહેતો તો બિસાડો. મેં તો હામાં ખાધું જ નહીં. પછી મારા દીકરા ઘેર આવીને હરખું ખાધો શાક રોટલો. લે એક મન મન આ ભાઈ મમ્મી જીરી જીરી સમસી સમસી આપે શાક ને એક એક પૂરી આપે, એક પૂરી બે જણા ખાવાનું, એમ કેમ ખાવું ઈ કે. એવી હાવ કંજુસડીની તો જમાડતી હોય હે છોકરા. હે હા, શું કહું કે ખોટું તમને તમને એમ થાય કે વાતું કરે, પણ વાતું ન કરે ને ક્યાં જાય તો પછી આવા કરે ઈ તા. હાચી વાત છે તમારી. મારો કહેતો તો મમ્મી કે એકબીજાને અલગ ખાવા દેવાય ને આપણે ભલે બધા હરખા છોકરા હોય, આપણે એમ નથી કહેતા, પણ એ કે કે મમ્મી કે કે છે ને એ કે કે ખાવાનું બધાને બે બે જણાને બેહાડતા હતા કે એક થાળી મન તો ન ભાવે કે, તો એમ કીધું ના આમાં જ ખાવાનું થાય. પછી કે આમાં ઠામ ટકવા અઘરા થાય, તો તમે કયો શું કરવા હે? જો મારથી તો ખોટું હું પુગાય નહીં, હું તો વાય નાખી દઉં ને ગાયને થાળી દઈ દઉં. આપણા છોકરા જમાડાતા નથી, પુગાતું નથી, બરાબર ને? એકલા હાથે પુગાય નહીં, કંઈ થાય નહીં, બરાબર ને? એટલે તો હું જમાડવાનું કરું જ નહીં. એમાં અત્યારે નોરતું ચાલુ થઈ ગયું હતી, એ બધું આપણે હાંજે આરતી ને ગરબો ને બહુ હોય એ બધું કરવું પડે ને. એ તો વાત છે. આ સમજે જ નહીં, આ ડોહી તો એવી છે ને, પાછી મોટી હવે સાયકલી થાય. પેલા બધા ભવાડા કર્યા અહીંયા ગામમાં, હારી લાગે અહીંથી નીકળે તોય છે એવી બુદ્ધિ વગરની. તે હું કહું હાલ તમારો છોકરો કહેતો હતો કે મારો છોકરો ખોટું બોલે, એટલે તમને હું કહું તો બે મિનિટ બેસીએ પૂછું. હું કહું હું કોટાનો ટાઈમ તો નથી બેસવાનો, પણ શું કરું લે, આવા કરાય? હું કહું હે ખવડાવતું નહીં તો એકબીજાને હેઠા હેઠા ખાવા, એમ કઈ છોકરાને દેવાય હેઠું ખાવા? કેવી ઉથમીનું છે હા હુઓ. એ તમને કહું કે આપણી સોનલ દવાખાને ગઈ, પણ આજ છે ને જમાઈ કે કે બેઠા હતા ને તો એ કે કે મમ્મી કે કે ના ના હું તેડી જાય કે ઘેર અહીં કે નથી રાખવી, મને અહીંયા એકલું ન ગમે અને ત્યાં કે હું કામવાળી કામ કરી જાય કે સોનલને ક્યાં કંઈ કરવું હોય કે તમે એ ઉપાધિ ન કરો. મેં કીધું તમે ભણાવવા વયા જાઓ, કામવાળી કલાકમાં કામ કરીને વહી જાય, પછી એકલી એકલી શું કરે, કોઈક દી કંઈક થાય કરે તો આપણો જીવ ન્યા રહે ને. હાસુ બોલજો તો ન માયના કે ના એમ નથી કરું, ઘેર જ વાવતું રહેવું. તો સોનલ કે આમાં મને ઘેર જવા દે કે મારે કે ઘર પછી ધૂળ થાય. મેં તો ગોયરું હમણાં ધૂળ થાય તો ઘરે, હાસી વાત કરું ખોટી? પછી ન માયના કે હું કહું તો તમે દવાખાને જાઓ પછી જોયું જાય, બરાબર ને? હવે ત્યાં ડૉક્ટરે હું કીધું હોય આવ્યા નથી, નથી ફોન આવ્યો. હવે જરીક ફોન કરીને પૂછી લે કા કે આવતા રહે, વળી કે ફોન કર્યા રાખે ઘણીએ ઘણીએ કા.
તારી વાત હાચી છે, ફોન નથી કરવો ઘણી ઘણી. સોનલને કંઈ રે ને ક્યાં તને અહીં કોઈ ના પાડે હે? તું એક જ દીકરી છે અટાણે ક્યાં જો હજી વહુ આવવાની વાર છે. વહુ હોય ને તો આપણે એમ થાય કે જો વહુને ન ગમે કાંઈ, તો એ વહુ કંઈ આપણી એવી નથી હે, હારામાં હારી વહુ જડી ગઈ ને ડિલિવરી કરવા ત્યાં આવવાની જ છે. પછી શું છે એને કંઈ એને કંઈ તું જામાં ઘેર એક તો પછી હું અટાણે દવાખાને કે એ ઉપાધિ છે હે. ના ના બિસાડી અટાણે આપણે ન રાખીએ તો કોણ રાખે હોય? હા હું તો જોતા ખરી કેવા નીકળ્યા હે, આપણે કંઈ આવી ખબર હતી? જોતા માણસ શું કે સાવવાના અલગ, દાંતને દેખાડવાના અલગ, બધું અલગ છે અટાણતા.
તમારી વાત સાચી છે, પણ હું કરું લેવો જમાઈ માનતા નથી, ત્યાં લઈ જવા દો. હું એમ કહું તમને એમ ન થાય કે જો આપણે રાખીએ ને અહીં કંઈ સોનલને થાય ને તો જમાઈ શું કહે કે તમે રાખીને એટલે થયું છે હે, બરાબર ને? ને ન રાખીએ તો આપણો ત્યાં જીવ રહે, એટલે બધી ઉપાધિ છે લેવામાં શું કરવું? હું તો થાકી ગઈ ઉપાધિ કરી કરીને. એક તો જયદીપના લગ્ન આવે, આ બધું, એક તો એનું આવું બની ગયું બિસાડીનું, એટલે બધી આપણે ઉપાધિ તો હોય ને, માવતરને ઉપાધિ હોય, એને તો શું ઉપાધિ છે? એની હાહુને એની જેઠાણીને કઈ ઉપાધિ નથી, લે કાઢી મૂક્યા.
ભલે ને કાઢી મૂક્યા, આપણી દીકરીને જમાઈને શું વાંધો છે હે? ભલે ને કાઢી મૂક્યા, એને બુદ્ધિ નથી હાલતી કામ કાઢી ન મુકાય હે? અકલ વગરના બધાય બોલાઈ જાય મારાથી. ને મોટો ભાઈ તો એનો ગયો સંદીપનો કુમારનો કે કંઈ બોલે ન કે કંઈ હે, હી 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 ગમે મન થાય તો બુદ્ધિ હાલે કે નથી હાલતી એની? મને તો હાવ બધાય અલગ પ્રકારના લાગે. સોનલ કેમ ન્યા એટલા દી રહેતી હશે?
હું એ જ કહું કે આ બધાને કેમ આ બધા રહેતા હે, હું કહું કોઈ રમ જેમ કરે એમ આપણે હું આપણે તો આપણી દીકરી સામું જોવાનું હે, એનું બધું જોવાનું છે. હું તો એમ કહું, હું એમ કહું કે જયદીપની વહુને મંગળસૂત્ર કરાવી દેવું ને આપણે કેટલાક તોલાન કરાવું, ભાવતા બહુ વધી ગયો છે, તો હું કહું સોનલને પૂછી લઉં, સોનલ કે એ પ્રમાણે આપણે કરાવીએ કા. એ તો બિસાડી કંઈ ના ના પાડે કંઈ ભાઈને કરાવવા હાટું, તો વહુને એમ તો દુબરી રહી હતી, બહુ મોટું નહીં સારું લાગે કા. તો હું કહું આપણે હવે પેલું આપણે મુહૂર્ત કરી દઈએ, મંગળસૂત્ર પેલા લઈ લઈએ, હું કહું બરાબર ને, લગ્નની તૈયારી હારા દી હાલે છે તી.
હા, એ વાત તો તારી હાચી છે. મંગળસૂત્ર હારું તોલા એકનું કરાવી દ્યો. અટાણ ભાવે એવો છે ને, એક ધારા પૈસા કાઢવા અઘરા થઈ પડે, બરાબર ને? તોલું હવા તોલું જી વહુને ગમે એ વહુને ભેગા લઈ જાજો હો, બરાબર ને? સોનલને લઈ જાજે હોની બજાર, એ તો વાંધો નહીં, કેમ કે એમાં તો કંઈ હળિયાળી ન થાય, અહીંયા બેહીને જોઈને લઈ લેવાનું હોય, બરાબર ને?
હા, એ તમે ભેગી લઈ લે, પણ કુમારને પૂછી લે બાપા, પછી એનો મગજ એવો એવો જાઉં ન જાઉં નથી લઈ જાવી તો વળી ઉપાધિ, બરાબર? પૂછીને આવે આપણી સોનલ હે.
હા, એ વાત તો હાચી છે. વળી કહે કે જો ગઈ તડકામાં ના ને તે, હવે હું કે આવે તો કંઈક ખબર પડે કે મારો જીવ ન્યા છે ગયા તી. હે, હાચું કે ખોટું?
હા તો એ હા, તમે છોકરા જમાડો, અમે જમાડી ન હગીએ ખોટું હું બસ ગાય થાળી દઈ દઈએ ને બધું એમ કરી લઈએ, ખોટું હું પુગાય નહીં અમારાથી. તમે તો પહેલેથી જ જમાડો, કાં કેટલા છોકરા જમવા આવે તમારે સારું કહેવાય હો, પૂગી જાવતી તમે ને વહુના છોકરા છે તોય કાં. હા હો, અમે તાર છોકરા વરહો થયા જમાડી, અમારે હા હુઈ જમાડતા હા, તી અમારે પછી જમાડવા પડે ને, જો એનું જ છે બધું અહીંયા હરાજ ન હતું તે અમે તો વર્ષો થયા જમાડીએ હો. પછી મારે હાહુ જમાડે સીલો રાખવો પડે ને, પછી અમારે નણદું તા નંબરે કોઈને તી અ, પછી એના કરતાં છોકરા જમાડવા હું કહું હારા ને. પછી પાછું અમારી મોટી વહુને કહું જો સોનલ તા કંઈ ધ્યાનમાં નહીં લે, સિટીમાં રહે તીને તા કંઈ ખબર પડે ન પડે, બરાબર મંગુબેન? તી મોટી વહુને કહું તારે જો આ બધું સંભાળવાનું છે, ડાય રહી ને મોટી વહુ તી અમારે વાંધો ના આવે, બધું બિસાડી સંભાળી લે. તો એ આ બધું આમ યાદ રાખવું ને કરવું ને એ બધું અઘરું છે, પણ બિસાડી બધું સંભાળી લે. કાલ ઉઠી ગઈ હતી ચાર વાગ્યામાં ને બધું સોણાને બાફવાને મૂકી દીધા ને તમે જોવો તો પંદર વીસ છોકરા થઈ ગયા હતા જમવાના એટલા ઘરના અમે તો એ એકલી બધું કરી લીધું. હું તો આલા તાલા કરતી હતી, વાંથી વાં જતી હતી, છોકરાને બોલાવવાને વાંથી વાં જતી હતી. હા, એ વાત સાચી છે. ના ના, મોટી વાત ડાય છે એમ તમારી કંઈક જ બિચારીને બગડે કા. <laughs> ના ના, સારું લે ચકડી તાર રેવું કા ગરબીમાં સારું. અમારે ઓલી રહી હતી, અ, કેવી નામ ભૂલાઈ જાય, અ, તૃપ્તિ. તૃપ્તિ કે મમ્મી મારે રેવું બાઈ કે, તી મેં કીધું કે હા રહી લે ને, બરાબર ને? જાજી છોકરી થઈ ગયું નહીં મેડમ હમણાં?
હા માસી, આજે વખતે બહુ જાજી છોકરીઓ થઈ ગઈ, તો કહું કેટલા ગ્રુપ થાય, મારે બે તો મેડમ રાખવી પડશે. તો એ કે કે આ રેસું ઓલા બાજુવાળા છે ને તમારા, અ, શું કહેવાય, વોવે કહી ગયા કે છે ને વાંધો નહીં, મને કંઈ કામ હોય ને તો કહેજો એ કે. મેં કીધું કે હા હા, પાકું પાકું કહીશ.
હા, એમાં હું ને ધરમનું કામ છે, ભલે ને અમને કહેજો કંઈ કામ હોય તો, નાસ્તો બનાવવાનો ને કા આપણે એમાં હું ને હે છોકરાઓને બિચારાને આપણે આશીર્વાદ મળે હો, કંઈ વાંધો ને કહેજો અમને.
ના ના, એ તો કહેવું અમે, એવડાને ઉંમરવાળાને થોડું કંઈ અમારે ચીંધવાનું હોય, બરાબર ને?
અરે ના, એમ કંઈ ન રાખતા હો, કહેજો, અમે કાં આવ્યું બે કરવા લાગ્યું. અરે અમે પાણી ભરવાઈ જાત્યું ને મમતાબેન, તો એવી વાતની મારે તો દેરાણી આવી, મારે તો દેરાણી ઓલી ને વાતું કરે વાતું કરે, તો તો મને એવા હારા લાગતા હો કે જો તો બિસાડા અહીં પડ્યા ને ઓલી માં કે કી વાયડીની હોય એમ કરું. પણ આ વાયડીની છે આપણે હવે ખબર પડી બાપા બિસાડીને કેવી હા હેરાન કરી હતી હે, બી સુખી છે અહીંયા જો હે, હાસુ ખોટું આ તે એવી હું કહું.
દેખાવ કરે કાંઈ હોય નહીં ને રોગે રોગો આને ખવડાવું, આને ખવડાવ, મોકલજો મોકલજો. પાછી કેવી આવી નહીં? આમ આવી તમારો છોકરો આઈથે ખાય ખાય. હમ ડોહી તો ખાવાનું કેવા ના આવતી હોય તો કેવી રીતે ઉઠવી નહીં ગોઈ નામ લખાવા હમણાં જાતી હતી હું તાર રૂમમાં તળમાંથી જોઈ કે આ જાય હમણાં લેપડી થાય કોલા કુફી એમ કહું મારે કામ ખોટી થાય. હું તો બાયણે બંધ ફટાકો કરીને બંધ કરી દીધું. તી એવા કરે લે. સાચી વાત છે તમારી. હું કંઈક નીકળે તો બારીએથી બંધ કરી દઉં. બાપા હું કલાક કરી નાખે, આપણું કામ બગડે બધું. લેપડી એવી છે બધું પૈસા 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 થાય. અમુક માણસ એવા લેપરા હોય, આપણે જોઈએ ને તો કંટાળો એમ થાય કે અહીંથી ભાગી જાય તો સારું. નહીં આપણે કંઈ કહેવાય? હમ ઊભા હોય તો કંઈ ના થોડી પડાય. ઈ જ ને એવી છે. હા હો હા, બોલાય નહીં. હું બોલાઈ જાય પછી મારાથી રોગે રોગા છોકરા જમાડે આપે સીપટી સીપટી ખાવા. હમ બિસાડાને ભૂખા રહી અડધા આવીને ખાય. તમારે ખાધું તો આવીને? હા, મારા એ ખાધું આવીને બિસાડાય. મારે એ કે ખાવું છે. હું કહું આવો ખાઈ જ ને, ત્યાં કંઈ વૈરું નહીં તો પછી ખાઈ જ ને બિસાડા. હમ કોયરા આવા ત્યાં તો જમાઈ ન મોકલાય. હારું લ્યો, હમણાં પાછી નીકળીએ નામ લખવીને તો છે ને વળી ખોટી કરી નાખી. હાલો ઘરમાં વયું જાય. હાસી વાત છે તમારી. મારા હાહુ ગયા ત્યાં ઊભા હઈ ગયા. આને બહુ ઠોટો છે મારા હાહુને એને બોલાવવાનો. એમાં છે ને હાવ તમારે હાહુ બહુ નહીં એના ઘરનું રોટલા દીધા એટલા દી તમારે ના ન પડાય કેટલા દી રોટલા દીધા તોય કઈ છે કેવી ઉલાતી હતી એને ભાઈડાને જ રોટલા દીધા હતા. આ કે ને કે ખાઈ એનું ખોદે એવી છે આ હાહુ બે જણી ઓલી નથી રાખતા. આપણે પાડોશીનું શું રાખે કોઈ આપણે હું જોજો તો હવે લપુડી ટપુડી થવા આવીએ. જોજો તો ખરી તમે કે મારી માફ કરજો ને મને આમ થઈ ગયું મને તેમ થઈ ગયું. જોજો તો ખરી. આપણે બોલાવાની જ નહીં, બોલાવીએ તો ના રે ના, કોણ બોલાવે એને? હા, નાક વાટ લીધું તો ખબર નથી પડતી. આખા ગામમાં વગોવાઈ ગયો. ઓલા બેન કહેતા હતી, મનીષા બેન કે કે ઘર જોવા આવ્યા ને તો મારા કે ખાના ખોલી ખોલી જોતી થયું લે કે. સાચી વાત છે તમારી. એમ કોઈ ખાના ખોલીને જોવાય એવી છે આ. હાલો અંદર ગરી જાય, હમણાં નીકળીએ ને તો લોહી પી જાય આપણા કારણ વગરના. એ શું કરે? લે બેઠ્યું, લે હાલો, લે ચાલો, હાલો ઝટ કરો. સાચી વાત છે તમારી. હાલો હાલો ગરી જાય અંદર.
હા સર, હવે તો પાક્કું હું એનું ધ્યાન રાખી. એ તમે ઓલું ન કરો, પાક્કું એનું ધ્યાન રાખી. સોનલ સાહેબ કે તું સાંભળી લે હો.
હા પપ્પા, સર પાક્કું હવે છે ને હું બધુંય ખાઈશ, તમે ઓલું ન કરો, હું બધું જમીશ. મને ખબર છે કે હવે મારે બાળક ઉપર જ ફોકસ કરવાનું છે, એનું જ ધ્યાન રાખવાનું છે. સર પાક્કું હવે છે ને હું જમી લઈશ.
હા બસ, અને ટેન્શન કંઈ નથી લેવાનું, ચિંતા નથી કરવાની, જમી લેવાનું વ્યવસ્થિત બસ. જે બને એ કામ કરવાનું, બાકી બહુ ઊભવાનું નહીં, હાલવાનું નહીં, બહુ ક્યાંય જવાનું નહીં, તડકામાં જવાનું નહીં. ઓકે, સમજાઈ ગયું બધું? હં.
હા હા સર પાક્કું, ક્યાંય જઈશ નહીં, આવીશ નહીં અને ઘરે રહીશ, બહુ કંઈ ટેન્શન નહીં લઉં. અને ક્યારે બતાવવા આવવાનું છે સર પાછું?
પાછું તમારે છે ને પંદર દિવસમાં આવવું પડશે અને આજ સોનોગ્રાફી પાછી કરવી પડશે. હં.
ઓહો સર, એ કેમ એમ કરવું પડશે?
આપણે બાળક નીચું છે એટલે આપણે બધું જોવું પડે ને, એમ થોડું હાલે. પંદર દિવસે પંદર દિવસે આ કરવી પડશે. ઓકે?
હા સર, વાંધો નહીં, બરાબર ને. હા હવે તો હું ધ્યાન રાખીશ.